ઝાલોદ તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં મુકેલ વીજ ડીપીમાં થયો ભડકો. આ તારીખ ચાર સાત બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટ આસપાસ તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં જે ડીપી આવેલી છે તેને આસપાસ સફાઈ ન હોવાના કારણે જે ભડાકો થયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. શા માટે તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડની ડીપીના આસપાસ સફાઈ નહીં કરવામાં આવે તેવા મોટા સવાલો પણ ઊભા થવા પામે છે. તેમજ જો એમજીવીસીએલ પ્રી મોન્સૂન કામગીરી હેઠળ અહીં સફાઈ કરવાનું ભૂલી ગઈ હોય તો તાલુકા વિકાસ અધિકારી અથવા તો તાલુકા પંચાયત કચેરીના અધિકારી તેમજ કર્મચારીઓએ એમજીવીસીએલને શા માટે જાણ ન કરી અને સાફ સફાઈ ન કરાવી તે પણ અહીં મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. જો વીજ ડીપીમાં ભડાકો થતાં મોટી દુર્ઘટના સર્જાય તો તેનો જવાબદાર કોણ? વીજ ડીપી પર સફાઈનો અભાવ હોય અને ત્યાં કોઈ કર્મચારી અથવા તો અધિકારીની નજર નહીં ગઈ હોય તેવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. વીજ ડીપીમાં ભડાકો થતાં આસપાસના કર્મચારીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા. તાત્કાલિક એમજીવીસીએલને જાણ કરાઈ હતી અને એમજીવીસીએલ દ્વારા સમારકામની કામગીરી પણ હાથ ધરાઈ હતી. પરંતુ આ વરસાદી માહોલ વચ્ચે આવું ખુલ્લું દેખાતું મોત, તેની આસપાસ કોઈ સેફ્ટી નથી તેવા કોઈ તે તેવું કોઈ મોત આનો ભોગ લે ત્યારબાદ જ શું એમજીવીસીએલ અને તાલુકા પંચાયતના અધિકારી કર્મચારીઓ આની સાફ સફાઈ કરાવશે તેવું હાલ નગરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે.